વલસાડમાં D R I માર્યો છાપો, પ્રતિબંધિત કેમિકલ ઝડપાયું. નેઇલપોલિશ બનાવવાના યુનિટમાંથી ચારની ધરપકડ, પોલીસે તપાસ શરૂ કરી. ડિરેક્ટરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સની ટીમે વલસાડ તાલુકાના પીઠા ગામ ખાતે એક કોમ્પ્લેક્ષમાં દરોડા પાડી પ્રતિબંધિત કેમિકલનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કેમિકલનો ઉપયોગ નેઇલપોલિશ બનાવવા માટે થતો હતો, જે મામલે ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. બાતમીના આધારે ડોક્ટરની ટીમે ખેરગામ વલસાડ રોડ પર આવેલા પીઠા ગામના એક કોમ્પ્લેક્ષમાં કાર્યવાહી કરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે કોમ્પ્લેક્ષના પહેલા માળે ત્રણ દુકાનો ભાડે રાખીને તેમાં નેલપોલિશમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ ચલાવવામાં આવતું હતું. ડીઆરઆઈની ટીમે સ્થળ પરથી પ્રતિબંધિત કેમિકલનો જથ્થો કબજે કરી આ ફેક્ટરીમાં કામ કરતા ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ દુકાનો નેલપોલિશ બનાવવાનું પ્રોસેસ સેન્ટર હોવાનું જણાવીને ભાડે લેવામાં આવી હતી. વલસાડ રૂરલ પોલીસની મદદથી કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું હતું કે કોમ્પ્લેક્સના સંચાલકે સ્થાનિક પોલીસની મંજૂરી એનઓસી લીધા વિના દુકાનો ભાડે આપી હતી અને દુકાન ભાડે લેનાર વ્યક્તિના ઓળખ પુરાવા કે અન્ય કાનૂની દસ્તાવેજો પણ લેવામાં આવ્યા ન હતા. કેટલાક કામદારો રાત્રે મોડે સુધી ઘરે પરત ન ફરતા તેમના પરિવારજનોએ તપાસ કરતા આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. ત્યારે જાણવા મળ્યું કે આ સ્થળ નેલપોલિશના કેમિકલ પ્રોસેસિંગ યુનિટ તરીકે કાર્યરત હતું. હાલ ડીઆરઆઈ અને વલસાડ રૂરલ પોલીસની ટીમો દ્વારા સ્થળ પરથી જપ્ત કરાયેલા કેમિકલના નમૂનાઓની તપાસ કરવામાં આવી રહી છે. પુરાવાના આધારે આ મામલે વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.